છે એ મુજબ જ કામગીરી કરી હતી, બરોબર? અને એ કામગીરી અટકાવી દેવામાં આવી. રાત્રે 2-3 વાગે જે પકડ્યા તેને પછી છોડી દેવામાં આવ્યા. એ ઇસ્યુ 10-15 દિવસ ચાલ્યો હતો. એમાં મારા વિરુદ્ધ એફઆઈઆરમાં પણ એ બધું પણ થયું. પણ જો કે એ કોઈ હું એક્સક્યુઝ નથી કહેતો, ઇન શોર્ટ તમને કહું છું કે રખડાસ છે, બરોબર? એ જેટલો માનીએ એટલો સરળ ઇસ્યુ નથી. માનો કે આપણે અત્યારે આ વખતે આયોજન કરીને આ બાવડી ફળિયાવાળું બનાવ્યું તો આપણે 50, 60 કે 80, 90 જે ઢોર છે એને આપણે સમાવેશ કરીએ છીએ, બરોબર? અત્યારે હાલે આના પહેલા તો પ્રશ્ન એ જ છે કે મૂકવા કોઈ જગ્યાએ. હવે આમાં તમે જાણો છો એ રીતે બી ગૌરક્ષા ને એ બધી જે એના બધા મુદ્દા છે. હવે કોઈ બી પાંજરાપોળ લેવા માટે તૈયાર નથી હાલે. અહીંયા બાજુમાં જે પેલી બરુમાળની ગૌશાળા છે એ ના પાડે છે કમ્પ્લીટ, બરોબર? એ લોકો ભાઈ એવું જ કહે છે કે અમારે નગરપાલિકાના ઢોર જે છે એ લેવા અમે નથી માંગતા, કદાચ સરકાર વધીને એમાં અમારે કોઈ સબસિડી ના આપે તો કંઈ નહીં, કારણ કે એની પાસે વ્યવસ્થા નથી. સેમે સેમ શેરી માળની છે, બરોબર? રાજચંદ્રની છે, બરોબર? એમને જેટલા અપાતા હતા એટલે આપણે આપ્યા છે, પણ એ લોકો કમ્પ્લીટ લેવાની ના પાડે. સેમ પાંજરાપોળમાં ઇસ્યુ, રાતા પાંજરાપોળ જે છે એ બી હાલે લેવાની ના પાડે છે. એટલે રખડતા ઢોરમાં ઇન્સ્ટોલેશન કોસ્ટ માટે સરકાર કદાચ ગ્રાન્ટ આપે, પણ આપ સૌ જાણો છો રખરખાવ એનો કોસ્ટ એટલો છે, એટલે કોઈ આ લોકો પેલું મતલબ સરકારની જે પોષણ યોજના છે 30 રૂપિયા પર ડે સરકારની ગ્રાન્ટ, મતલબ એ લોકોને સબસિડી મળે છે, એ લોકોને નથી પરવડતું. આ મુદ્દો છે. અને બીજો મુદ્દો એવો છે કે અમે માનો કે 80 જેટલા ઢોર પકડ્યા, બરોબર? બીજા વધતા જ જાય છે ક્રમશઃ ઢોર.
એટલે બહારથી છોડવામાં આવે છે એવું થાય.
હા, પણ એનું જે ટ્રેકિંગ કરવું ને એની એક લિમિટેશન.